પોતપોતાનું વાહન મેળવી અને બાઇક રેલીમાં જોડાઈ જાય. ડાબી અને જમણી બાજુએ ખૂબ મોટી સંખ્યામાં યુવાન દોસ્તો છે. સૌ કોઈને વિનંતી છે.
આજે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો નડિયાદ વિધાનસભાની અંદર રોડ શો હતો. 40થી વધારે પોઈન્ટો ઉપર આજે રોડ શો ઉપર ભવ્ય સંખ્યાની અંદર પ્રજાજનોએ હાજરી આપી અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વધાવ્યા છે. અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ આજે દેવુસિંહજી આપણા લોકસભાના સીટના ઉમેદવારના માટે પ્રચારમાં આવ્યા હતા અને આજના પ્રચાર ઉપરથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના પ્રચાર જેનાથી જે જંગી રેલી, બાઇક રેલી નીકળી અને આ બાઇક રેલી નડિયાદની અંદર ફરી એનાથી એક ઉત્તેજનાભર્યું વાતાવરણ નડિયાદની અંદર સર્જાઈ ગયું છે અને સમગ્ર મોલ અહીંયા ભારતીય જનતા પાર્ટી તરફીનો ઊભો થયો છે અને આની અસર સમગ્ર kheda લોકસભા સીટ ઉપર પણ પડશે અને મને વિશ્વાસ છે કે આની અસર આણંદની લોકસભા સીટ ઉપર પણ પડવાની છે, કારણ કે આણંદ અને kheda એ બૃહદ પહેલાં kheda જિલ્લો હતો અને આ એકબીજાના જે સંબંધો છે અને જે સમાજો છે એ સમાજો એકબીજા જોડે ગૂંથાયેલા છે, ત્યારે આની અસર આણંદ સીટ ઉપર પણ પડશે અને આણંદ અને kheda સીટ ઉપર, લોકસભા સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય મેળવશે એ નિશ્ચિત બાબત છે. હમણાં થોડા સમય પહેલાં મોદી સાહેબની પણ રેલી વિદ્યાનગરની અંદર થઈ ગઈ અને શાસ્ત્રી મેદાનની અંદર 50,000 કરતાં પણ વધારે સંખ્યા જ્યારે ડૂમની અંદર હાજર હતી અને આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે મુદ્દાઓ પ્રજાજનોને આપ્યા અને એનાથી જે માહોલ આખો ઊભો થયો છે એ માહોલ પણ અહીંયા બેઉ સીટ ઉપર એની અસર છે અને આ લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી મેળવશે.
સૌ મોદી પરિવાર વતી આદરણીય મુખ્યમંત્રી શ્રીનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ભૂમિ પર ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે, ત્યારે સમગ્ર નડિયાદની જનતા વતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જય મહારાજની ધરા પર ઉપસ્થિત છે, ત્યારે સૌ સાક્ષર. ચાલો ચાલો ચાલો, સૌ બાઈક ચાલકો.
કુલ મળીને નડિયાદ વિધાનસભાનો આજનો રોડ શો હતો. એમાં નડિયાદ શહેરમાં મુખ્યમંત્રી શ્રી, ધારાસભ્ય શ્રી, અમારા પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ અને સંગઠનના સૌ કાર્યકર્તા રોડ શોને સારો બનાવવા માટે ખૂબ મહેનત કરી. ભૂપેન્દ્રભાઈ પટેલે નડિયાદ શહેરને, નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાની જે જાહેરાત કરી છે એનો ખૂબ જ ઉત્સાહ પ્રજામાં અને કાર્યકર્તાઓમાં આજે જોવા મળ્યો. કુલ મળીને 1000 કરતાં વધારે બાઇક, 36 કરતાં વધારે સ્વાગતના પોઈન્ટ સાથે આખું નડિયાદ ગામના મતદારો એ રોડ પર ભર બપોરે જોવા મળ્યા. 1 વાગ્યાના, 12 વાગ્યાના સમયે મતદારો રોડ પર હતા. સાથે સાથે અમારા ઉમેદવાર સાંસદ દેવુસિંહ ચૌહાણનો નડિયાદ વિધાનસભાના આવતા 13 ગામડાઓમાં અલગ રોડ શો પણ હતો, જેમાં પણ પ્રચંડ સંખ્યામાં કાર્યકર્તાઓ અને પ્રજાનો સહકાર જોવા મળ્યો છે.
સૌ બાઈક ચાલક યુવા ધીમે ધીમે રેલીમાં પ્રસ્થાન ચાલુ રાખીશું. ત્રણની લાઈન જાળવી રાખીશું. એકબીજાનો ઓવરટેક નહીં કરીએ.